જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, પૂનમના દિવસે કરો આ ખાસ ઉપાય. મિત્રો, પૂનમના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થઈ જશે અને તમારું ભાગ્ય ચમકી જશે. તમે વિચાર્યું પણ નહીં હોય એટલું ધન, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. તો મિત્રો, પંચાંગ અનુસાર ભાદરવા મહિનાની પૂર્ણિમાની તિથિ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના દિવસે આવશે. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા અને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મેળવવા માટે આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જોઈએ. ભાદરવા મહિનાની પૂનમ ખૂબ જ ખાસ છે. પૂનમના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક ચપટી તલનો ઉપાય કરવાથી સંપૂર્ણ થઈ જાય છે. ઘણા લોકો આ ઉપાય કરે છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ મળે છે. આ મહત્વનો દિવસ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને શ્રાદ્ધની શરૂઆત પણ પૂનમના દિવસથી થતી હોવાથી તમને આ ઉપાયનો વિશેષ લાભ અવશ્ય મળશે. તો મિત્રો, જો તમે પણ પૂનમના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ વિડીયોને ધ્યાનથી સાંભળી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. તો મિત્રો, આ ઉપાયો જાણીએ તે પહેલા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો, જેથી કરીને વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની કૃપા સદાય આપણા પરિવાર પર નિરંતર બની રહે. અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન લેવું એ નુકસાનકારક અને ખતરનાક સાબિત થાય છે અને પાપ સમાન છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે પૂર્ણિમાના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે અને ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે આ ઉપાય કરવાનો છે. એટલે કે એક ચપટી કાળા તલનો આ ઉપાય કરવાનો શુભ સમય શું છે તે જાણીએ. મિત્રો, એક ચપટી કાળા તલનો આ ઉપાય ભાદરવા મહિનાની પૂનમના દિવસે એટલે કે બુધવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય કરી શકતા નથી તો આ ઉપાય સાંજના પ્રદોષકાળના સમયે પણ કરી શકો છો. મિત્રો, હવે જાણીએ કે આ એક કાળા તલનો ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, એક સભ્ય કાળા તલનો આ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખને સમસ્યાઓને દૂર કરવા માટે કરવાનો છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ અચૂકપણે કરી શકે છે. જો કોઈ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો તેઓએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ પણ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું અને બમણું મળે છે અને ચોક્કસ પરિણામ મળે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાનો બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેણે બુધવારના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળે છે. ભાદ્રપદ પૂનમના દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસથી શ્રાદ્ધની શરૂઆત થાય છે. તેથી આ દિવસને એકમાત્ર એવો દિવસ છે કે જેમાં આપણે ભગવાન વિષ્ણુ અને આપણા પૂર્વજોની સાથે પ્રણામ કરી શકીએ છીએ, તેમજ પૂર્વજોનું શ્રાદ્ધ કરી શકીએ છીએ અને તેમની સંબંધિત ઉપાયો પણ કરી શકીએ છીએ. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલા એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલનો સંબંધ શ્રીહરિ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલો છે અને આ કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. તેથી આ ઉપાયને ખૂબ જ વિશેષ અને લાભદાયી માનવામાં આવે છે. તો મિત્રો, આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપયોગ ચોક્કસ થાય છે. અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના તલ હોય છે, એક સફેદ અને એક કાળા, જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગા મૈયા બોલીને સ્નાન કરવાનું છે. મિત્રો, આ સરળ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તમને શ્રીહરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે.
જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ દૂર થાય છે. ખાસ કરીને ભાદરવા મહિનાની પૂનમના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને તેનું ચોક્કસ ફળ મળે છે અને પિતૃઓના આશીર્વાદથી આપણું કામ ચોક્કસપણે પૂર્ણ થાય છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ બીજા ઉપાય વિશે, જે પૂનમના દિવસે એટલે કે બુધવારના દિવસે કરવાનો છે. મિત્રો, પૂનમથી શ્રાદ્ધની શરૂઆત થતી હોવાથી તમારે આ ઉપાય કરવો જોઈએ. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાય અવશ્ય કરી શકો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે આપણા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યોમાં સફળતા મળે છે. જ્યારે પિતૃઓ રાજી હોય ત્યારે જ આપણે ભગવાનને રાજી કરી શકીએ છીએ. તેથી પિતૃઓને પ્રસન્ન કરવા આપણા માટે શ્રેષ્ઠ વૃક્ષ જેવાનું મુખ્ય એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ હોય છે. તેથી મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે. તેમાં પાણી નાખવાનું છે. તેની અંદર ખાંડના થોડાક દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ વસ્તુ નાખી શકો છો. હવે તમારે હથેળીમાં પાણી લેવાનું છે. તમારે આ પાણીને પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ પૂનમના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેમના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ થતા નથી. તેના ઘરમાં ક્યારેય કોઈ પણ દુઃખ આવતું નથી અને તેમના પરિવારને કોઈ સંકટ રહેતું નથી. તો મિત્રો, પૂનમના દિવસે તમારે પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય કરવો જોઈએ, જેથી પિતૃ ખૂબ જ પ્રસન્ન થાય. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે પૂનમના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરવાનું રહેશે અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરશો અને પછી ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરશો અને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, આ એક જ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ અને સાથે જ તમારા પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. તેથી તમે કોઈ પણ ઉપાય ન કરો અને માત્ર આ એક ઉપાય કરશો તો પણ તમને ભગવાન વિષ્ણુ અને તમારા પિતૃઓના અપાર આશીર્વાદ ચોક્કસ મળશે. મિત્રો, તે સાથે જ ભાદરવી પૂનમના દિવસે આ વિશેષ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય તમે તે દિવસે કરશો તો તમને વિશેષ પરિણામ મળશે. વાસ્તુદોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી પૂનમના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. પૂનમના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. પૂનમના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં. પૂનમના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચડાવી શકો છો. પૂનમના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને જળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ નારાયણ જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.